જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. હું ડૉક્ટર સ્નેહા બાબરિયા આજે તમારી સામે નાનકડી અપીલ કરી રહી છું, પ્લીઝ એક્સેપ્ટ કરજો. શું છે, તમારી આજુબાજુ કોઈ પણ એવો વિસ્તાર હોય જ્યાં લોકોની ઇકોનોમિકલ કન્ડિશન સારી ના હોય, કોઈ વ્યક્તિ હોય, કોઈ ફેમિલી હોય જે લકવાનો શિકાર બન્યું હોય, કોઈ માણસને, સ્ત્રીને લકવો થયો હોય અને પૈસાની અગવડના કારણે તે લોકો સારવાર કરાવી ના શકતા હોય, તો પ્લીઝ તેવા લોકોને મારી સુધી પહોંચાડો, કોન્ટેક્ટ કરાવો. તેમને ચાલતા કરવાની જવાબદારી મારી છે, બરાબર? તો કોઈ પણ એવો દેખાય તો મારા સુધી પહોંચાડો. આ મારો નંબર છે, નોંધ કરી લો ને પ્લીઝ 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 કોઈક પણ એવું દેખાય તો મારા સુધી પહોંચાડો, કેમ કે મને નથી લાગતું કે પેરાલિસિસથી ખરાબ દુનિયામાં કોઈ બી રોગ છે. તે તો માણસને માનસિક રીતે પણ મારી નાખે છે, બરાબર? તો સાથે મળીએ, ચાલો કોઈને ચાલતા કરીએ, કેમ કે તમે તમને જાતે પ્રાઉડ થશે કે વાવ, મેં આ કર્યું. એ માણસ જ્યારે ચાલતો થશે ને તમને એવું લાગશે કે દુનિયાની બધાથી વધારે ખુશી તમને મળી છે. તો પ્લીઝ કોઈ પણ એવું દેખાય જે પથારીમાં છે, પૈસાની અગવડના કારણે ટ્રીટમેન્ટ નથી કરાવી શકતું, ફિઝિયો નથી થઈ શકતું, તો મારા સુધી પહોંચાડો. હું જવાબદારી લઉં છું તેમને ચાલતા કરવાની. જય શ્રી કૃષ્ણ, બાય.